વાળીનાથ મહાદેવ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અહીં નિત્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. ત્યારે આપ જોઈ શકો છો, અહીં રબારી સમાજની જે મહિલાઓ છે તે પરંપરાગત પરિધાનથી સજ્જ થઈને અહીં વાળીનાથ મહાદેવના દરબારે આવી છે. ખૂબ જ ભારે ઉત્સાહનો જે માહોલ છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અહીં આપણી સાથે ડૉક્ટર અવનીબેન નાલ છે, તેમની સાથે વાત કરીશું. અવનીબેન, શું મહત્વ રહેલું છે આ ધામનું અને મહિલાઓમાં કેટલો ઉત્સાહનો માહોલ?
આજના આ પવિત્ર દિવસે વાળીનાથના ધામની અંદર હું પણ આજે ધન્યતા અનુભવું છું. આજના આ પવિત્ર દિવસે મહિલાઓ દ્વારા જે પ્રકારે ગીતો અને જે પ્રકારે ગરબા અને જેનું આયોજન થયું છે એ જોતાં આજે એવું લાગે છે કે એક વાતાવરણમાં ઉર્જાનો સંચાર થયો છે. અને ખાસ તો આજે જ્યારે હું આ સ્ટેજ ઉપરથી જ્યારે હું વાત કરવા જઈ રહી છું ત્યારે મેં જોયું છે કે દીકરીઓમાં પણ એટલો જ ઉત્સાહ છે. અને આ ધામ જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે આવવાના છે ત્યારે હું એવું માનું છું કે આ ધામનું મહત્ત્વ બિલકુલ ઓછું નથી. પૌરાણિક કાળથી આ આ ધાર્મિક સ્થાન એટલું ને એટલું જ ઉપયોગી, એટલું ને એટલું જ ખાલી ફક્ત એક મંદિર ન રહેતા સામાજિક સંસ્થા તરીકે પણ એણે વિકાસ કર્યો છે. આ સંસ્થાઓ આ સંસ્થા દ્વારા વિવિધ પ્રકારના જાગૃતિ સેમિનારો, મહિલાઓમાં અંધશ્રદ્ધા ન ફેલાય, કુરિવાજો નાબૂદી અભિયાન અને વિદ્યાર્થીઓને પગભર થવા માટે વિવિધ પ્રકારના સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો પણ આ સંસ્થા દ્વારા લેવામાં આવે છે. અને આ સંસ્થા દ્વારા ઘણા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ફક્ત એક મંદિર ન રહેતા આ સંસ્થાએ ઘણો બધો સામાજિક ક્ષેત્રે પણ વિકાસ કર્યો છે. અને દીકરીઓ માટે પણ હું આજે એક સંદેશ આપીને જઈશ કે રબારી સમાજમાં જે પ્રકારે કુરિવાજો, અંધશ્રદ્ધા જે રીતે પ્રવર્તે છે એમાંથી આપણે સૌએ બહાર આવવું જોઈએ. આ મંદિર નિર્માણની સાથે સાથે રબારી સમાજની અંદર જે પણ કોઈ પણ નેગેટિવિટી છે, કોઈ પણ પ્રકારની નકારાત્મકતા છે એને દૂર કરવાનો આજે આપણે બધા સૌ સાથે મળીને સંકલ્પ પણ લઈશું. અને જે પ્રકારે આજનું વાતાવરણ છે એ જોતાં મને એવું લાગે છે કે એકવીસમી સદીમાં રબારી સમાજ પણ ક્યાંય પાછો નહીં રહે અને સમસ્ત હિન્દુ સમાજનું પ્રતીક એવું આ વાળીનાથ ભગવાનનું મંદિર આજે મને અહીંયા આવતા ગર્વની લાગણી મહેસૂસ થાય છે. અમે પણ અહીંયા સેવાઓ આપેલી છે, ભૂતકાળમાં મેં પણ સેવાઓ આપેલી છે, ઘણા વિદ્યાર્થીઓથી પગભર થયા છે. એટલે ફક્ત આ મંદિર નથી, સામાજિક સંસ્થાનું પણ પ્રતીક છે એવું હું માનું છું.
અહીંયા આગળ આપ જોઈ શકો છો, અહીંયા આગળ વાળીનાથ મહાદેવનું જે ગીત છે તે તમામ લોકો ગાઈ રહ્યા છે.
ઓલો લાજો બજારમાં જઈતી રે ગુજરડી, મારો તરફ ગમનો શેર ગઢ ઊંચા બજારમાં જઈતી રે ગુજલડી, મને હોમો મળ્યો સોનીડો બજારમાં ગઈતી રે ગુજલડી, હું તો હાલી બજારમાં ચાલી બજારમાં ગઈતી રે ગુજલડી.
ભારે ઉત્સાહનો જે માહોલ છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. તમામ મહિલાઓ છે તે અહીંયા આગળ સાંસ્કૃતિક કાર્યક્રમ કરશે અને રંગે ચંગે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેમાં તમામ લોકો જોડાયા છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita તરફ.